બારવટીઓ જેસલ જાડેજો આ કાંઠે બારવટીઓ હોય અને હામા કાંઠે બાપુ સતી તોરલ જેવા જો સદગુરુ મળી જાય અને હામા કાંઠે ગયા પછી બાપુ આમ તમે જોવો તો ખરા પીર થઈને પૂજાઈ ગયો. આપણે એટલા પાપી તો સહી નહીં. અને જાડેજો મધદરિયામાં હોડી આમ હિલોળા મારવા માંડીને ત્યાં રોવા માંડ્યું અને હારા હારા રોવાના છે. ઓલો જેથી ઉઘરાણી કરે ને તેથી દીકરા હશે ને બૈરા હશે ને ભાઈઓ હશે, કુટુંબ હશે, પણ છોડાવી કોઈ નહીં હકે. તેથી હારા હારા રોવાના. આ તમે જુઓ ને કોરોના આવ્યો ત્યારે લો હિલોળા સીડ્યા તો તોરલ જેવું કોઈક હારે હોય તો કાંઠે પુગાડે ને. બધા એકલા ઠેકડા ભરતા હતા જીયા બારના ભાવમાં. પૈસાના ડટ્ટા હતા, ગાડીઓ હતી, ડોક્ટર હતા, ઓક્સિજન હતા, પણ બચાવી ન હોય ગયા. આટલી જ વાર છે રામ. ઈ જેસલ બાપુ તોરલ પાસે રોવા માંડ્યો ને ચારે બાજુ નજર કરી. ઈ મધદરિયામાં બરિયામાં કઈ પોગ્યા નહોતા અને અહીંયા કઈ પોગે ને તરત ગાતા આવડી જાય એવું હોય નહીં. આ તો તમને મને બતાવવા હાટું બધું આ કવિઓની કલ્પના છે. હવે આન પાસે એક ગાન બે કટકા હોય ને અડધા દરિયે પોગે તો ભજન ગાતા શીખી જાય એવું નથી. પણ મહાપુરુષે તમને મને શાન કરી છે કે આ સંસારનો સાગર છે ને, આમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે. પણ બાપુ તમારો સમય જેથી પાક છે ને તેથી સતી તોરલ જેવો જો સથવારો હોય તો જ કાંઠે પૂગશે. બાકી બાપુ કાંઈક ગલોટિયા ખાઈ ગયા, કોઈની તાકાત નથી કે આમાંથી હું તમે બચી શકી. રામ કચ્છનો બારવટીયો એક સતી તોરલ પાસે બરફની પાડ ઓગળે મીડો રોવા. તોરલ તોરલ હોડી હમણે બુડી જાય ને મરી જશું, મારે જીવવું છે. ત્યારે તોરલ કહે છે, જાડેજા તમે જેને માર્યા ને બધાને જીવવાનું હતું, પણ લોહીના ફુવારા ઉડે એમાં મજા આવતી હતી ને મરી જાઓ, વહેલું મોડું મરી તો જવાનું, દરિયામાં ધુબકો મારી દો. તમે વિચાર કરજો, જાડેજા હામું બાપુ હામું નજર ન કરાય, પણ એક બૈરું આમ લબલબાટ કરતું હતું ને જાડેજાના હાથમાં તલવાર ન નીકળી. નીકળે સામે મોત ઊભું હોય, દાંત નીકળે, દાંત કાઢવા હોય તો થાય. એ તો અહીંયા બધા બાયું સડે મારી નાખી, તોડી નાખી, આમ કરી કઈ થાય નહીં. રામ સમય સમયનું કામ કરે છે. ગાંડીવની પણસ પકડીને છટી છૂટી મૂકે ને અર્જુન, તેથી કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને એનો એ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને, તેથી ગાંડીવ ખંભામાં જતો તોય લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ તમારો ને મારો સમય ક્યારે વિયો જાય ખબર નહીં પડે. તોરલ તોરલ મને આવી ખબર નહોતી. તોરલ કે છે કે જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો ને પુણ્ય કર્યું હતું યાદ કરો, હું તમારી ભેળી છું, મોજ કરો, નહીં બુડે, મજા કરો, હમણાં પુગાડી દઉં. મારો અલખ ધણી પુગાડશે, હું કામ ને રોવો છો? પણ આહુડા ન કાઢવા હોય ને તોય ધારું થઈ જાય.
એ તો હાંકડીમાં આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ થાય, એ નાભીમાંથી ચાલુ થાય. રોજ રોજ તમે બોલતા હોય એમાં કઈ હોય નહીં. એટલે મહાપુરુષો આ શ્વાસાની માળા કરવાનું કીધું છે. જો મહાપુરુષો એટલે કે છે આ શ્વાસાની માળા, આ તો ઓલા લઈ લઈને બેઠા હોય એ માળાથી કઈ વળે નહીં. ફેરવતા હોય ફેરવજો, હું બંધ નથી કરાવી મારે, પણ આ માળાથી કઈ વળે નહીં. કારણ કે આ માળા છે ને આ હાથમાં ફરતી હોય ને, વિચાર આપણા ઘોડા ચાઈ હાલતા હોય. વાડીએ જવું, ખેતર જવું, માર્કેટે જવું, બકાલું લેવા જવું, વેચવા જવું, એટલે એ માળાનો કોઈ અર્થ નથી. પણ આ જે માળા જે આપણે હાલે છે ને, ત્યાં તમારું લક્ષ લાગે ને, તમારી સુરતા ચોંટી જાય ને, તો એ સમજી લેજો કે એ તમારા. અને અહીંયા સુરતા ચોંટે ને પછી વિચાર કોઈ ન આવે, છોકરાના, બૈરાના, ઘરના ધંધાના કોઈ વિચાર ન આવે. માળા ઈવડી કરવાની છે. ઈ મારા મારા શ્વાસ હારે મારી સુરતા લાગે ને ઈ મારા, તમારા શ્વાસ હારે તમારી સુરતા લાગે ઈ તમારા, ઈને માળા કીધી છે. આ તો પછી બળદિયા જેવા હોય એને આમ ન હુજે ને એટલે આવી બનાવી માળા એવું કે આ ફેરવો. એ ગુરુ એને ચેલાને કીધું કે બેટા કંઈક માળા બાળા ફેરે, તો ચેલો આંગળી ફરાવીને આમ મીડ્યો ફેરવવા. લો શું કરવું, પેલ જ નથી પાડ્યા આપણે. હું તો એમ કહું કે આપણા સંતાનને બાપુ આપણે પેલ પાડવા પડે. મારી દીકરી બાપુ ટૂંકા કપડાં પહેરીને બજારમાં નીકળતી હોય ત્યારે શું દુનિયા સુધારે? એને મારે સુધારવી પડે. મારે મારા છોકરા હોય ને મંદિરે મંદિરે લઈ જવા હોય તો ગામ, મારા છોકરાને ગામ ગામ લઈ જાય મંદિરે. સાધુને સીતારામ કરતા શીખડાવવું તે ગામ શીખડાવે. આની માટે બાપુ આપણે પેલ પાડવા પડે. પછી કે આ નથી કહેતા આ પેલા હારો હતો બગડી ગયો, આ કપાતર હોય, એક ગામમાં કપાતર હોય ને એની વાતો કરે કે આ પેલા હારો હતો બગડી ગયો. બગડી નથી ગયો, આ બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય એ કપાતર જ હોય, એમાં કાંઈ ન હોય. પણ મારો કહેવાનો અર્થ એ છે, ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા. હું તો માયોને એટલા માટે કહું છું કે માં જો બાપુ જો સંસ્કારનું સિંચન કરે ને તો જ. હું એવું નથી કહેતો કે અત્યારે શિવાજી મહારાણા ન જન્મે, ખોટી વાત છે, અત્યારે જન્મે, પણ એવી જનેતા જોઈએ. હું એટલે કહું ઉદરમાં સંતાન હોય ને અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા ગ્રંથોની આપણા શાસ્ત્રોની તાકાત જોવી હોય તો. પણ એ કરવું જ નથી કોઈને. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. એક બેન ત્રીજી શેરીમાં ગયા ને અહીંયા જઈને કે અમારી હાણસી આવી છે. એક બેન હતી ને એને કીધું કે અમારી હાણસી આવી છે. ઓલી બેન મટી ગાળ્યું દેવા. એ કે આવડું મોટું ઘર લઈને બેઠા ને અમારા ઘરમાં હાણસી નહીં હોય. એ કે હરવા હરવા બોલો, મેં કૂતરાને સૂટી મારી હતી ને પાંખડું કરી ગયું કૂતરાને પેટમાં, કૂતરું આવ્યું તમારી શેરીમાં. હવે સૂટી હાણે શું મારીને કૂતરાને ફાંકા પાડે એને પરજા ચેવી થાય. ઈ બટકું કૂતરો નાખે, કૂતરાને જે ફાંકા પાડે એ કૂતરાને રોટલો નાખે. તો હવે અહીંયા કઈ શિવાજીને મહારાણા જન્મે?
પછી કે છોકરો કીધું, અમુકને નથી એવડાય એમ કે છે કે ભગવાને અમને સંતાન નો આપ્યા, અમને સંતાન આપ્યા. અમુક અમુક એમ રોવે છે કે આના કરતા નો આપ્યા હોત તો સારું હતું. આપણે એમ કે ખરું આ આવે ફાયદો છે કે નો આવે ફાયદો છે? અમુક અમુક એમ રોવે છે કે અમારા દીકરા અમારી હાથ પેટીઓના બોલાવ્યા. અરે હું તો એમ કહું છું કે માને ને બાપને જાળવજો, જિંદગીમાં કંઈ નહીં કરવું પડે. મા બાપના છે ને કાળજા ઠારજો, જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે. ભલે તમે વાપરતા હોય, દાન પુણ્ય જે કાંઈ કરતા હોય કરજો, પણ મા બાપને નહીં હાચવો ને ક્યાંય ચોપડે નહીં ચડે. મા બાપ જેવા ભગવાન ને માતાજી ને પિતાજી ને બાપુ કાંઈ છે નહીં. આખી દુનિયા છે ને અંતરથી જો મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર બરોબર હાલે એવી અંતરથી જો ચિંતા કોઈ કરતું હોય ને તો તમારા મા બાપ, બાકી હગો ભાઈએ રાજી નથી. માન બાપને જાળવજો, તમારું ગાડું કોઈ દી અટકે તો મને કહેજો. પછી મા બાપ જેવા હોય એવા, ભલે દારૂ પીતા હોય દારૂ પીતા હોય, એ એ ગાળું બોલતા હોય, જેવા હોય એવા, ઈ છે તો તમે છો. એના કર્મ એને ભોગવવાના છે, તમારા કર્મ તમારે કરવાના છે. બસ મુદ્દો આટલો જ છે, બીજું કાંઈ છે નહીં. અત્યારે આખી દુનિયા તમે જુઓ ને, આપણા ગઈઢા ભાઈ ખાવા ધાન નહોતું, રહેવા સારું મકાન નહોતું, પણ મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું એવું કોઈ બોલ્યું જ નહીં. અત્યારે મૂક્યાની જગ્યા નથી, પણ મા બાપ જ નથી પોહાતા. બોલો પછી કે હું નડતું હશે, જાઓ ભુવા પાસે જોઈ દઈશ દાણા, કઈ નો નડે, તમે વાવેલું છે ઉગ્યું છે, બીજું શું નડે આમાં? અમારે અહીંયા રામ ટેકરી અમે હતા બાપુની, અમે મંદિરે બેઠા હતા ને એક ભાઈને આમ હાલતા થયા ને મેં કીધું પણ રાતે સંતવાણીનો પ્રોગ્રામ છે, રોકાને? એ કે ના, મારે કે જ્યાં વગર હાલે એવું નથી. પણ મેં કીધું રોકાને મજા આવશે. કે ના, મારે નથી રોકાવું. એટલે આમ હાલતો થયો ને પછી થોડાક આગળ જઈને પાછો આવ્યો. એટલે મેં કીધું કાં કેમ પાછો આવ્યો? એ કે બિલાડું આડું ઉતર્યું. મેં કીધું હવે તો કે હવે રોકાવું. મેં કીધું મારા દીકરા બિલાડાનું માને, મારું ન માન્યા. એમણે મેં કીધું બિલાડાને તો પૂછવું હતું, તારા શકનથી એને વાંધો ન થયો ને કે એ હાથ સુધી રખડી છે તો ઉંદરડું નહીં ચડે. અરે બધું હાલ્યું છે, તમે જોવો તો હારે દુનિયામાં. લગન હોય ને લગન તો બેનું છે ને, બેનું એમ કે કાળો હાડલો ન લેવાય, જણ હોય તો કે કાળું પેન્ટ ન લેવાય, કાળા જોડા ન લેવાય, માથામાં કોક કોક ધોળા વાળ થયા હોય કે કાળો પીસડો મરાય ને કે ગઢો લાગી. એટલે અહીંયા
મિત્રો, આ વિડિયોને લાઇક કરો અને તમારું શહેર કે ગામનું નામ કમેન્ટમાં જણાવો.
આ દાસી જીવન છે ને, દાસી જીવનને બાપુ અઢારમાં ગુરુ ભીમ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી. જ્યાં જાય ને અહીંયા બાપુ ભજન કરે, સત્સંગ કરે, કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો, હું તમારી શંકાનું સમાધાન કરી દઈશ. એટલે આ બધી જ્યાં જ્યાં ભજનના પ્રોગ્રામમાં જાય આવી બધી વાતો કરે, એમાં ભીમ સાહેબના કાને અવાજ આવ્યો. એ કે બાપુ એક દાસી જીવન કરીને એક છે ભગત, પણ આ હા રામાયણ ગીતા ભાગવત કોઈ પણ તમે પ્રશ્ન મૂંઝવતો હોય, કોઈ પણ પ્રશ્ન પૂછો એના જવાબ આપી દે. ભીમ સાહેબ કે એમ? તો કે હા. તો કે એટલે અમે ક્યાંક પ્રોગ્રામ હોય તો કહેજો, મારે સાંભળવા આવવું છે એને, મારે કે એવો માણસ હોય તો મારે સાંભળવું છે. એમાં ઈ જ ગામમાં એકવાર પ્રોગ્રામ અને કોકે કીધું ભીમ સાહેબને કે બાપુ આવવું છે? તો કે હા.
એ આવ્યા હો, આમ ઓડિયન્સ જામી ગયું. એ બાળકો બેસી જાઓ, ઓલા અમને બેહારી દો. એ ભીમ સાહેબ આવ્યા અને આમ ઓડિયન્સ જામી ગયો ને વાહે જોડામાં બેઠા, અને બેહાય જોડામાં જ, કોઈ નો કે આખા ખો હોય એમ, કારણ કે નાનું કોઈ થવું જ નથી, બધાને મોટું જ થવું છે, આવડતું કાંઈ છે નહીં. હા, અમે તો ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જઈને અમે તો હેઠા હોય ને ત્યાં આખો સ્ટેજ ભરી ગયો હોય. આપણે એમ કે મંજીરા વગાડો કે ના, તબલું વગાડો કે ના, બેન્જો વગાડો કે ના, ભજન ગાઓ છો કે ના, તો ભાઈ હેઠા મરો ને, આ અમારા હાટું છે, તમારા હાટું નથી. હવે ગામના હોય એટલે અમારે કંઈ કહેવાય નહીં. પછી ગામના આયોજક હોય ને પછી એમ કે એટલે એ ભાઈ થોડોક આગો બેસતો, ઓલા ધારાસભ્ય એમને બેહવા દે, એટલે એમ કરીને ખહેડે. પછી કે સરપંચ આવે, કે એ સરપંચ આવ્યો આમ આગો બેસતો. હવે એમ કરતા કરતા જોડામાં કાઢે, એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ કે આખો ખસી, પણ જોડામાં બેહવું જ નથી, બધાને ઉપર ચડી જવું. એટલે ભીમ સાહેબ જોડામાં આવીને બેહી ગયા અને સંતવાણીનો દોર ચાલુ કર્યો. અને દાસી જીવન કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો, હું તમને શંકાનું સમાધાન કરી દઈશ. આ આ શબ્દ કીધો ને બાપુ ભીમ સાહેબ ઊભા થયા. અહીંયા બે હાથ જોડીને કીધું કે બાપુ મારો એક પ્રશ્ન છે. તો કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. બોલો બાપુ શું પ્રશ્ન છે? એ કે આપની ઓળખાણ માગું, આપ કોણ છો? દાસી જીવન દાંત મીડ્યા કાઢો, તમે મને નથી ઓળખતા? કે ના હું નથી ઓળખતો. એ કે પણ મને નાનું છોકરું ન ઓળખે એવું ન બને કે નાનું છોકરું ઓળખતું હોય છે, પણ હું નથી ઓળખતો, મને આપની ઓળખાણ જોઈએ છે. એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ. ઈ તો કે આ પૂતળાનું નામ, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસી જીવન હલવાણા. એને પછી અંદરો અંદર નક્કી કર્યું કે આ તો સાતી છે, ના ગાલ છે, ના કપાળ છે, ના માથું છે, તારો દાસી જીવન છે, એ હલવાણા. એ કે હું આપનું નામ પૂછું છું. એ તો આ આ દાસી જીવન તો આ પૂતળું છે એનું નામ છે ને, આ પૂતળાને કઈ કામ હોય ને તો એમ હાથ પાડવો હોય કે જીવન સાહેબ એના માટેનું નામ છે, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ હેઠા ઉતરીને લાકડી પડે એમ પગમાં પડ્યા, ભીમ સાહેબ મને આ ખબર તો કે શું શું એટલા બધા શીનો ઠેકડા ભરે તો જે કરતો હોય એ કઈ નહીં કે. એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી, એમનામાં ભાંગે એવું નથી રામ. એટલે સંતો કહે છે ગગન મંડળમાં ચડીને ગોત. આ તમારા ને મારા દેહમાં જે જોત ચાલુ છે ને, આ જોત ઓલાઈ જાય ને પછી દીકરો હોય, બાપ હોય, વહુ હોય, માં હોય, બાપા હોય, બાપુ કોઈ નહીં કે કાઢો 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 કાઢો, ભાઈ મૂકી દો, દિવાળી કાંઈ છે જ નહીં રામ.
આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું. આ સાંડલા શું કામ કરે? લ્યો આમ કરે ન હાલે. આ સાંડલા આ કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને. ને ગાલે કરે તો હાલે, નો હાલે? સાંડલા આખા શરીરમાં ગમી નો હાલે. આયા જ બાપુ ખજાવ. તમે જુઓ મંદિરમાં તમે જાઓ ને, ramapir હોય, શિવ હોય, જે હોય, મંદિરમાં તમે જાઓ ને બે હાથ જોડો ને, બે હાથ જોડી અને પગે લાગો ને, તમારી આંખો બંધ થઈ જાય. અને ઈ સામે બેઠો છે ને એ તમને એમ કે અંદર જો, અંદર મારા સામું શું જોવાનો, તે મને બેહાર્યો, હું તને શું દેવાનો હતો. આંખ તમારી બંધ થઈ જાય, તમને અંદર જોવાનું કહે છે કે તારી અંદર જો, તારી અંદર છે ને ઈ જ હું છું. નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય? બંધ આંખે દર્શન થાય તો આંખો બંધ ચમ થઈ જાય? એની જ મજા છે રામ. એટલે સવારામ કે છે આ જોત છે ને, જોત ચાલુ છે ત્યાં સુધીની મજા છે, બાકી બાપુ કોઈ નહીં કે આને રહેવા દો એમ, બધા કાઢી મૂકવાના છે. અને દુનિયા બહાર જ રખડે છે, અહીંથી કંઈક લઈ લઉં, અહીંથી કંઈક લઈ લઉં, અહીંથી કંઈક લઈ લઉં, માલપા કોઈએ જોયું જ નહીં. આપણા શ્વાસા છે ને, શ્વાસા, ગંગા સતીની વાણી એવું કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા આપણા હિમનામ જાય છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોઈએ. આ ગંગા સતીનો હિસાબ. તો હું એમ કહું છું કે આ નાભી સુધી શ્વાસા છે, નભમાંથી લેવાય છે, નાભીમાંથી ઉઠે છે, તો આ શ્વાસા હાલે અહીંયા સુધી તો બરોબર છે, પણ આ એટલું કેવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય. હવા જ્યાં સુધી જાય ત્યાં સુધી જીવે તો બરોબર છે, પણ આ પગને ને બગને ત્યાં તો કઈ શ્વાસ હાલતા નથી, તો આ કેવી રીતે હાલે છે? બીજી વાત કહું, કોઈ પણ માણસને મરવું હોય, કોઈ પણ માણસ, અમુક તમને મજા આવશે, અમુક માણસ એમ કે મારે મરી જવું, પછી પાણીમાં ધૂબકો મારે, એ પાણીમાં ધૂબકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર ન રહે, તળિયે જ જાય, જાય ને. અને માલિકોરથી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે, પછી ઉપર વિયો જાય તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે, તો ઉપર કેમ વિયો આવે છે? એવું નથી લાગતું કંઈક વિચારવા જેવાની જરૂર છે? આપણી ત્રણ મણની સાડા ત્રણ મણની કાયા હોય તો સાડા ત્રણ મણ કાયા એમના વજન એમ જ હોય, જીવ નીકળી જાય કે એમાં વજન વયો ન જાય. પણ પાણી નથી રાખતું, પાણી હોત કાઢી નાખે, જીવ હોય ત્યાં સુધી બાપુ પાણી ઉપર ન રહેવા દે, તળિયે ખેંચી જાય. આ બધું અટપટું છે. એક એક વાણી એમ કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. હોય આવું વાહનો ભાંગી નાખે કો, પણ છે હાસુ.
એટલે હું આમાં અમુક અમુક વાતો આવી મૂકીને વિયો જાઉં ને પછી ઘણા એના ફોન આવે, એમાં જેટલાય તો મને ગુરુ બનાવવા મથે. મેં કહ્યું હજી હું હરકો ચેલો નથી થયો, ગુરુ શું બનાવવા? ના, મારી આનંદ હોય, મારી મોજ હોય. મારે મારે જો હું તમને આ ઘરનો ડાયરો વાત કરું, પહેલી વાર આવ્યો છું, પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે, દોણામ જાય એવું દેખાય છે, એ તો મને નક્કી થઈ ગયું. પણ ભગવાનની દયા છે, મારે ઘરે જમીન જાગીર વાડિયું બાડિયું બધું ભગવાનની દયા છે, ગાયું ભેંસું બધું છે. એટલે પૈસા હાટુ આ પ્રોગ્રામ નથી કરતો હું. પહેલી વાત આ એક મને સાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે. બાકી અહીંયા તો આપણી જેટલી આબરૂ છે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે, કારણ કે પેલાના ઘા હજી એમને વાગે છે. અત્યારે ઘણું નમતું મૂક્યું, પણ અત્યારે કોઈ સાંભળવા, કારણ કે જેસલને આજ માથાકૂટ થઈ હતી. સતી તોરલે જેદી બાપુ જાડેજાને માર્ગે ચડાવ્યો ને, અને સધીરના અહીંયા જાણીતો ઇતિહાસ છે, ટૂંકમાં તમને કહી દઉં. સધીરના અહીંયા વસ્તુ લેવા ગયા સતી તોરલ, અને સાધુને જમાડ્યા, વચને બંધાણા કરાય હું તમારા મહેલે આવીશ. અને જો બીજી વાત કહી દઉં, સધીરની બાપુ કાંઈ પોણી ચૌદાની વાત હતી જ નહીં. આ તો દુનિયા છે બાપુ, ધતિંગ હાંકી મૂકે. તે દીનો વાણિયો હતો, એ જેવો તેવો હોય નહીં, એની એવી દ્રષ્ટિ જ ન હોય. પણ એને જે કર્મ કર્યા હતા ને એ એને ખબર હતી. અને જાડેજાને બાપુ જે સુધાર્યો ને એ વાત સધીરના કાને પડીને, એટલે સધીરે મનોમન નક્કી કર્યું કે જાડેજા જેવા જાડેજાને જો સુધાર્યો હોય તો એ સતી તોરલને મારે મળવું છે, તો મારા કંઈક જો એના ઈ કંઈક જો મારી ઉપર દયા કરે તો મારા કર્મ કપાય, બાકી મને મારા કર્મ બીજેથી કોઈથી કપાય એવું નથી. સધીરનો બાપુ આ જ હિસાબ હતો. અને એ તો ન્યાય જાય એવું હતું, પણ વાણીની જાય બાપુ હોશિયાર હોય. એ કે આ દરબારોના કઈ ભરોસા નહીં, આ જેસલ ભગત થઈ ગયો ને ચારે તલવાર ઉપાડે, કઈ નક્કી નહીં, અહીંયા નથી જવું. અને આ કુદરતને કરવું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો. અને અહીંયા સધીરને તોરલનો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મહેલે આવજો. સતી તોરલે બાપુ રૂવાડા ઊભા થઈ ગયા, પણ કીધું કાંઈ વાંધો નહીં, સાધુને જમાડવા માટે તો સીધું આય. એ સાધુને જમાડ્યા, સીધું આપ્યું અને સાધુને જમાડી દીધા. સાધુ નીકળી ગયા, જેસલ આવ્યા, હાંજ પડી અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તેથી કચ્છનો કાળો નાગ બાપુ બરફની પાટ ઓગળી મીડો રહ રહ રોવાવો. તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. સતી તોરલ પાછો એને જેસલને બેહાર્યો. એ કે આવી ગાડીઓ બેહાવીને જાડેજા એટલે આવા સ્ટેશન આવે, બેસી જાઓ. આમાં તો જે આ પહેલી ઉપટ છે, આવી તો ઉપટું આવવાની.
વરી પાછો જાડેજાને માર્ગે લઈ આવીને પાછો જેસલ કહે છે, બહાર વરસાદ પડે છે, મેઘલી મળી છે, ગારો ને કીચડ જામ્યા છે, કેમ જાયશો? એ કે જે થવું એ થાય, હું મેં વચન આપ્યું. બાપુ જો વચનની કિંમત આટલી હોય, જણ જેવા જણ નથી જતા બાપુ. સતી તોરલ રાતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા. હું તો આ દીકરીઓને કહું, તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ. ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દો, તાકાત છે તમારામાં, પણ હવે તમે દી ઉઠાડ્યો, તમારે કોને કેવું? આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વહેમે ન રાખતા. એ તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે. જે ફેશન, મારો કહેવાનો અર્થ, હું દીકરીઓને વટું છું, મારી ભૂલ થતી હોય તો માફ કરજો, પણ તમારામાં કઈ ઘટે તો સહેજી સો ટકાની વાત છે. કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી શકે તમારી સામે દ્રષ્ટિ મેળવી શકે, વાતમાંય માલ નહીં. પણ હી હી હા હા, અમારા માજી તો એમ કહેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં, ગમે એની હારે બેહાય નહીં, ગમે એવી વાત કરાય નહીં, હલકું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, આનો આનો પ્રભાવ સંતાન. આપણા માવતર અભણ અંગોઠા સાપને આ જ્ઞાન હતું. અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, છોકરા જેવા થાય. અરે કોઈ શિવાજી મહારાણા પ્રતાપની વાતો કરે કાંઈ ન વળે મારા રામ. આજે એના કરતા હારા દીકરા થાય. સાઠ આઠ વર્ષની થયો હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી ઢબો ઢાસ. હવે જીના મનાણા એના થઈ ગયા ઢબો ઢાસ. શું આ આ શું કેવા સંતાન થાય? કાંઈ વળે નહીં રામ. એ તો પેઢીઓ તમારી લાંબી હાલે, બાકી એમાં નામ નીકળે એવા દીકરા ન થાય. ખોટી વાત છે. એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે, કેમ જાશો? એ કે જે થવું એ થાય, બાકી મારે વચન પાળવા જવું પડે. તેથી કચ્છનો બારવટીયો બાપુ જેસલ જાડેજો કે મારા ખંભે બેસી જાઓ, હાલો હું મૂકવા આવું. કોની પાસે વાતું કરી રામ? વિચાર તો કરો, રાતના બે વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપણે ચીરતી હોય, ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડેજો તોરલને લઈને નીકળ્યો છે, તેથી ચિત્ર કેવું હશે મારા રામ, વિચાર તો કરો. અને છબાંગ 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 ગારામાં મીડો પગલા માંડવા. તોરલને કહું તૂટતી દે ભાઈ, આ બેઠી બેઠી તોરલને કે વાહ જાડેજા, વાહ જાડેજા. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી. ઈ સધીરની હવેલી આવી અને અહીંયા ઉતાર્યા. અને જેસલ કહે છે હવે તમારે આવવું હોય ત્યારે આવજો, હું જાઉં છું, મને જોશે ને તો પાછો બીશે સધીર. જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો મને ઉજળી કરી દીધી. મારા રામ, એક ગુરુને શિષ્યને જો ગુરુ શિષ્યને ન સમજીએ કે શિષ્ય ગુરુને ન સમજીએ કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે.
દેવાયત પંડિતને સાડા સાતસો સેવક હતા, પરીક્ષા કરી ચાર વધ્યા. તે દી અત્યારે તો પરીક્ષા કરો તો એ કઈ ન હોતે. આયલો તમારી કંઠી અમારે નથી જોતી.
મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને તમારું શહેર કે ગામનું નામ કમેન્ટમાં જણાવો.